આજનું રાશિફળ. આજે ત્રેવીસ નવેમ્બર આ ત્રણ રાશિના જાતકોને વેપારમાં મળશે ધન લાભ. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિ માટે આજનો દિવસ શુભ રહેવાનો છે. આજે રાજનીતિમાં કામ કરતા લોકોને લાભ મળશે. આ સમય દરમિયાન તમને તમારા કાર્યમાં કેટલીક મોટી સિદ્ધિઓ મળી શકે છે. તમે નાણાં સંબંધિત કોઈપણ સમસ્યા માટે લોન માટે અરજી કરી શકો છો, જે તમને સરળતાથી મળી જશે. તમારે તમારા મનમાં નકારાત્મક વિચારો બિલકુલ ન રાખવા જોઈએ. કાર્યક્ષેત્રમાં તમારી કોઈ સાથે તકરાર થવાની સંભાવના છે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ આત્મવિશ્વાસથી ભરેલો રહેવાનો છે. તમારે અંગત બાબતો પર થોડું ધ્યાન આપવું પડશે. કામના કારણે તમે માથાનો દુખાવો, થાક વગેરેથી પીડાશો. જો તમને કોઈ પ્રકારની ગેરસમજ થઈ રહી છે તો તમારે તમારા પરિવારના સભ્યો સાથે તેની ચર્ચા કરવી જોઈએ. તમે પરિવારના સભ્યો પ્રત્યે તમારી જવાબદારીઓ નિભાવશો. નોકરી કરતા લોકોને નવું પદ મળી શકે છે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ ઉર્જાભર્યો રહેવાનો છે. જો તમે તમારી ઉર્જાનો યોગ્ય કામોમાં ઉપયોગ કરશો તો તે તમારા માટે વધુ સારું રહેશે. સરકારી નોકરીની તૈયારી કરી રહેલા લોકોએ સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. લવ મેરેજ કરનારા લોકોને તેમના જીવનસાથીના મનસ્વી વર્તનને કારણે કેટલીક સમસ્યાનો સામનો કરવો પડશે. જો તમને કોઈ પ્રકારની ગેરસમજ થઈ રહી હોય તો તમારે તેમાં સામસામે બેસીને તેના વિશે વાત કરવી જોઈએ, તો જ તેનું નિરાકરણ આવશે. જો તમારા સ્વાસ્થ્યમાં કંઈક ગરબડ હતી તો તમારે તેના માટે પણ શિથિલતાથી બચવું પડશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ ખ્યાતિ અને કીર્તિમાં વધારો કરશે. તમારું સન્માન વધવાથી તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમારે ટેન્શનથી દૂર રહેવાની જરૂર છે. જે લોકો કામને લઈને ચિંતિત છે તેમને સારી તક મળી શકે છે. તમે પરિવારના સભ્યો સાથે લોંગ ડ્રાઈવ પર જવાની યોજના બનાવી શકો છો. તમારી ખાવાની આદતોમાં કંઈક ખોટું થઈ શકે છે. તમારા વિરોધીઓ તમને પરેશાન કરવાનો પ્રયાસ કરશે, પરંતુ તેઓ તમને કોઈ નુકસાન પહોંચાડી શકશે નહીં.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. જો સિંહ રાશિના લોકો તેમના કરિયરને લઈને કોઈ તણાવનો સામનો કરી રહ્યા હતા તો તે પણ ઘણી હદ સુધી દૂર થઈ જશે. કોઈ પણ નિર્ણય લેતી વખતે તમારે ખૂબ જ સાવધાની રાખવાની જરૂર છે, કારણ કે ઉતાવળને કારણે તમારાથી ભૂલ થવાની સંભાવના છે. તમે તમારા જીવનસાથી સાથે કોઈ કામ વિશે વાત કરી શકો છો. તમને તમારા કાર્યસ્થળ પર કોઈ પુરસ્કાર મળી શકે છે. તમે તમારી વૈભવી વસ્તુઓ ખરીદવા પર સારી રકમ ખર્ચ કરશો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે દિવસ સારો રહેશે. પ્રોપર્ટીના સંબંધમાં તમારે કોઈ પણ પગલું સમજી વિચારીને લેવું જોઈએ. કાર્યસ્થળ પર લોકો તમારા કામના વખાણ કરશે. તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરું ઉતરશે. તમારે તમારું કામ સમજદારીથી કરવું પડશે. જો કોઈ શારીરિક સમસ્યા તમને લાંબા સમયથી પરેશાન કરી રહી હતી તો તે પણ દૂર થઈ જશે. તમે તમારા સહકર્મીઓ સાથે કોઈ વાતને લઈને ચર્ચા કરી શકો છો. વિદ્યાર્થીઓ અભ્યાસમાં સંપૂર્ણ ધ્યાન આપશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ વ્યક્તિત્વમાં સુધારો લાવશે. તમને તમારા જીવનસાથી તરફથી ભેટ મળી શકે છે. તમને તમારા અટવાયેલા અથવા ખોવાયેલા પૈસા મળવાની સંભાવના છે, જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. સ્પર્ધાની ભાવના તમારા મનમાં રહેશે. તમારે તમારું કામ સમજી વિચારીને કરવું જોઈએ. નોકરિયાત લોકોએ પોતાના કામમાં પૂરેપૂરું ધ્યાન આપવું પડશે. વ્યવસાય કરતા લોકો કોઈ મહત્વપૂર્ણ કામને લઈને મીટિંગ કરી શકે છે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર અને ફળદાયી રહેવાનો છે. તમારે સારી માનસિકતા રાખવી પડશે અને જો તમે સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તમારે તેના પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. કોઈપણ કાયદાકીય બાબતમાં તમારે અનુભવી લોકોની સલાહ લેવી પડશે. તમારે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે. તમે તમારા બાળકો પાસેથી નોકરી સંબંધિત કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. કાર્યસ્થળ પર તમારા સૂચનો આવકારવામાં આવશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ તમારી નિર્ણય લેવાની ક્ષમતામાં વધારો કરશે.
તમારે સમયનો સદુપયોગ કરીને આગળ વધવું પડશે. તમારે વાહનોનો ઉપયોગ ખૂબ જ સાવધાનીપૂર્વક કરવો પડશે અને તમારા ખર્ચાઓ પર નજર રાખવી પડશે. કોઈ જૂની ભૂલ સામે આવી શકે છે. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસમાં સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે. તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરું ઉતરશે. તમારે મહત્વપૂર્ણ દસ્તાવેજો પર ખૂબ ધ્યાન આપવાની જરૂર છે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ ફળદાયી રહેશે. તમારે તમારા કામની યોજના કરવી પડશે અને તમારી દિનચર્યામાં બિલકુલ ફેરફાર કરશો નહીં. જો તમે કોઈ પણ નિર્ણય દિલને બદલે મનથી લેશો તો તે તમારા માટે સારું રહેશે. વેપાર કરતા લોકોને મોટો ઓર્ડર મળવાની સંભાવના છે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ મુદ્દાને લઈને કોઈ મતભેદ ચાલી રહ્યો હોય તો તેનું નિરાકરણ કરવામાં આવશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સકારાત્મક પરિણામ લાવશે. તમારું મનોબળ વધવાથી તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમારે બિનજરૂરી રીતે કોઈપણ કામમાં હાથ નાખવાનું ટાળવું જોઈએ. જો તમને કામને લગતી કોઈ સમસ્યા હતી તો તેનું નિરાકરણ આવશે. તમારા સ્વભાવમાં ચીડિયાપણું રહેશે, જેને જોઈને તમારા પરિવારના સભ્યો પણ ગુસ્સે થશે. તમારે તમારા વિરોધીની વાતોથી પ્રભાવિત થવાથી બચવું પડશે. તમે પ્રોપર્ટીમાં મોટું રોકાણ કરી શકો છો. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. મીન રાશિના લોકો માટે કોઈપણ વાદ વિવાદથી દૂર રહેવાનો દિવસ રહેશે, કારણ કે કાર્યસ્થળમાં ગેરસમજને કારણે કેટલીક સમસ્યાઓ વધી શકે છે. તેથી તમારે કોઈને પૈસા ઉધાર આપવાનું ટાળવું જોઈએ. પરિવારમાં નવા સભ્યનું આગમન થઈ શકે છે, જેનાથી વાતાવરણ ખુશનુમા રહેશે. કોઈપણ જોખમી કાર્યમાં વ્યસ્ત ન થાવો અને કોઈપણ મહત્વપૂર્ણ માહિતી કોઈની સાથે શેર કરશો નહીં, નહીં તો તમારી સમસ્યાઓ વધશે. તમારે બીજાની બાબતમાં દખલ ન કરવી જોઈએ.